ધોરણ 8ની વિદ્યાર્થીની સાથે શારીરિક સંબંધ બાંધી મધ્યપ્રદેશ ભાગી જનાર આરોપીને સારોલી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના છેવાડાના સણિયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી કિશોરીને 2 દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો, જેથી તેને માતાને કહ્યું હતું કે છેલ્લા ત્રણેક મહિનાથી તેમના પીરિયડ્સ આવતા બંધ થઈ ગયા છે અને પેટમાં દુખાવો થાય છે. જેથી પુત્રીની માતા તેને પરત પાટિયાની ખાનગી હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને 3 મહિનાનો ગર્ભ હોવાનું જણાવતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. કિશોરીને ઘરે લઈ જઈ તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે નવેમ્બર 2024માં ધનતેરસના 2 દિવસ અગાઉ તે પોતાના પપ્પાની દુકાને ગઈ હતી, ત્યારે ઘર નજીક એક યુવાને ઇશારો કરી તેની પાસે બોલાવી હતી અને તેની સાથે ફ્રેન્ડશીપ કરી હતી. તે ઈસમ રાઘવેન્દ્રસિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા હોવાનું સામે આવ્યું હતું અને કિશોરી સાથે ફ્રેન્ડશીપ કરી તેને મોબાઈલ નંબરની આપલે કરી હતી અને ત્યારબાદ નિયમિત તેને મળવા બોલાવતો હતો, ત્યારે અવાવરું જગ્યાએ લઈ જઈ કારમાં તેની સાથે શારીરિક સંબંધ બાંધતો હતો. 2થી 3 વખત કિશોરી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ મામલો બહાર આવતા કિશોરીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. મધ્યપ્રદેશ બોર્ડર પરથી પોલીસે રાઘવેન્દ્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.